નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 18/5/2024, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને પણ જઈને સબસ્ક્રાઇબ કરી નાખજો. એ ચેનલ ઉપર 2000 જેટલા સબસ્ક્રાઈબર્સ છે એ થઈ ગયા છે અને એ ચેનલ ઉપર આપણે આવતીકાલે એક નવો સર્વેનો વિડીયો મૂકી દેશું, જે તમારા માટે ખૂબ જ ઉપયોગી હશે અને એમાં આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે પાકોના એની માહિતી તમને જરૂરથી મળી જશે. એટલે જઈ અને એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ ચેનલ મળી જશે, અથવા તો તમે યુટ્યુબ ઉપર જઈ અને ખેડૂતભાઈ ન્યૂઝ સર્ચ કરશો તો પણ તમને એ ચેનલ જોવા મળી જશે. આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 730 રૂપિયાથી ઊંચો ભાવ 835 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 490થી 541. કાળા તલ આજે 2860થી 3190 રૂપિયા. મગ 1780થી 2110. એ જ રીતે સોયાબીન આજે 855થી 907 રૂપિયા. દેશીવાલ 1500થી 2080. પીળા ચણા 1160થી 1280 રૂપિયા. સુવા 1195થી 1840. વાત કરવામાં આવે મેથીની આજે તો 1100થી 1421. વટાણા 1181થી 1730 રૂપિયા. એ જ રીતે આજે બાજરીની જો વાત કરીએ રાજકોટમાં તો 395થી 511. તુવેર 1881થી 2346. રાયડો 900થી 1048. અજમો 1250થી 3047 રૂપિયા. એ જ રીતે આજે સૂકા મરચાં 1150થી 3300. એરંડો 970થી 1096. રાઈ 1000થી 1423 રૂપિયા. સિંગદાણા 1550થી 1660. વરિયાળી આજે 1100થી 1700. કલંજી 3701થી 3970 રૂપિયા. વાત કરીએ આગળ જો ડુંગળીની આજે તો 125થી 340. લસણ 1600થી 3100. અડદ 1750થી 2018. ધાણા 1261થી 1615 રૂપિયા. ધાણી 1361થી 1851. તલ 2550થી 2950 રૂપિયા. ઝીણી મગફળી 1100થી 1260. જાડી મગફળી 1121થી 1290 રૂપિયા. કપાસ આજે 1358થી 1517 રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો 4600 રૂપિયાથી 5800 રૂપિયા પૂરા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100એ 100% સાચા બજાર ભાવ. રાજકોટમાં આજે જીરાનો સારામાં સારો એવો ઉછાળ જોવા મળેલો છે અને ભાવ ફરીથી 5600થી લઈ અને 5800 સુધી હાઈએસ્ટમાં પહોંચી ગયા છે.
ગઈકાલે છે 5600ની આસપાસ ભાવ જોવા મળેલા હતા અને આજે છે 5800 રૂપિયા હાઈસ્ટમાં જોવા મળેલા છે. કપાસની વાત કરીએ તો 1517ની આસપાસ છે તમામ માર્કેટિંગ યાર્ડોમાં આજે કપાસની બજાર રહેલી છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં, કારણ કે આ ચેનલ ઉપર તમને જે માહિતી મળે છે એના કરતાં પણ સારી માહિતી તમને આપણા એ ચેનલ ઉપર જોવા મળશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.